જંબુસર તાલુકાના કહાનવા બામણસી નજીકથી પસાર થતી કેનાલમાં એક નીલગાય અચાનક ખાબકી પડતા સ્થાનિક લોકોમાં ચિંતા ફેલાઈ હતી. ઘટનાની જાણ થતાં વેડચ ગામના યુવા આગેવાન અને રાષ્ટ્રવાદી મુસ્લિમ સંપમાદા મહાજના ભરૂચ જિલ્લા મહામંત્રી અને જંબુસર તાલુકા પ્રમુખ નજીરભાઈ દીવાને નજીક સ્થાનિક ગામેઠા માસર અને આસપાસના ગામના યુવાનો તથા સ્થાનિક લોકોને તરત જ સ્થળ પર એકઠા કર્યા હતા. જો કે આસપાસના ગામના જાગૃત નાગરિકોની સમયસૂચકતા અને કડી ભારે જહેમતના કારણે નીલગાયનો જીવ બચી ગયો હતો. નીલગાય કેનાલમાં ખાબકી હોવાની જાણ થતાં જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઘટના સ્થળે એકઠા થયા હતા. નીલગાય કેનાલમાં ફસાયેલી હોવાથી તેને બહાર કાઢવાનું કામ પડકારજનક હતું. જો કે ગ્રામજનોએ એકબીજાના સહકારથી અને યુક્તિપૂર્વક નીલગાયને સુરક્ષિત રીતે કેનાલમાંથી બહાર કાઢી હતી. નીલગાયને બહાર કાઢવામાં આવ્યા બાદ તેને ફરીથી તેના કુદરતી વાતાવરણ સુરક્ષિત રીતે મુક્ત કરવામાં આવી હતી. ગ્રામજનોની આ માનવતાભરી અને સમયસરની કાર્યવાહીથી એક નિર્દોષ પશુનો જીવ બચી ગયો હતો, જેણે પશુઓ પ્રત્યેની તેમની સંવેદનશીલતા અને પર્યાવરણ પ્રત્યેની જાગૃતિનો પરિચય કરાવ્યો છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં સંતોષની લાગણી જન્માવી છે અને તેમના આ પ્રયાસની ચારેબાજુએ પ્રશંસા થઈ રહી છે.